ગુજરાતની અંદર વિસાવદર બેઠક આમ આદમી પાર્ટીએ કબજે કરી એટલે એમના કાર્યકર્તા હોય કે પછી વિસાવદરની જનતા હોય, તેમાં જો મને જુસ્સો વધારવા માટે ફરી એક વખત Arvind Kejriwal છે તે દિલ્હીથી ગુજરાત આવવાની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. આ એટલા માટે કારણ કે જ્યારે આ બેઠક જીતવી Visavadar માં અને ખાસ કરીને ગુજરાતમાં આમ આદમી પાર્ટી માટે એટલી મહત્વની હતી અને ભાજપને એમને એવું બતાવી દેવાનું હતું કે અમે પણ જે રીતે મજબૂતાઈથી ગુજરાતમાં આગળ વધી રહ્યા છીએ તેમાં ક્યાંય અમે પાછી પાની કરવાના મૂડમાં નથી. એટલે હવે તનતોડ મહેનત કરી અને ખાસ કરીને Arvind Kejriwal છે તે લોકોને સંબોધવા, કાર્યકર્તાઓ સાથે વાતચીત કરવા અને ગોપાલ ઇટાલિયાને અભિનંદન આપવા માટે પણ જ્યારે આવી રહ્યા છે ત્યારે ગોપાલ ઇટાલિયાની સાથે સાથે કાર્યકર્તાઓ તમામ તૈયાર છે. પણ ભાજપને જો આ વાતની ખબર પડશે તો ભાજપ પણ હવે અહીંયા તૈયારીમાં બેઠું છે અને એમને પણ જવાબ આપવા માટે Arvind Kejriwal છે હવે નવી રણનીતિ સાથે ગુજરાતમાં અત્યારે ફરી એકવાર આવશે. હવે શું આખી વાત છે અને કઈ રીતે એમનો પ્લાન છે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર વિસાવદર બેઠક કબજે કરી એટલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં જો મને જુસ્સો છે તેમને વધારે વધારો કરવા માટે અને ખાસ કરીને જે gopal italia છે તેમને અભિનંદન પાઠવવા માટે હવે Arvind Kejriwal છે તે સતત હમણાં જ્યારે ચૂંટણી જાહેર થઈ એ પછી ત્રીજી વાર ગુજરાતની અંદર આવી રહ્યા છે. તમામ કાર્યકર્તાઓ સાથે વાતચીત કરવાના છે. સૂત્રો એવું પણ કહી રહ્યા છે કે વિસાવદરની જનતા સાથે પણ વાતચીત કરવાના છે, કારણ કે વિસાવદરની જનતાએ જે પ્રેમ આપ્યો આમ આદમી પાર્ટીને અને ગોપાલ ઇટાલિયાને જીતાડી દીધા એ બદલ ક્યાંક આભાર વ્યક્ત પણ કરવાનો હોય છે. લોકોને કહેવાનું પણ હોય છે કે એક વખત ભરોસો મૂક્યો છે, આવનાર સમયમાં આજ તમારો ઉમેદવાર છે, એટલે આજ જે ભરોસો છે તે તમે એમના ઉપર કાયમી રાખજો. પણ જ્યારે અહીંયા gopal italia આમ આદમી પાર્ટી અહીંયા Visavadar માં જીતી છે એટલે ભાજપ માટે પણ સામે પક્ષે કાઠું છે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર એક મજબૂત બેઠક જો આમ આદમી પાર્ટી લઈ જાય તો ભાજપ માટે પણ કાઠું પડી શકે એમ છે. એટલા માટે પણ ભાજપ હવે નવી રણનીતિ માટે તૈયાર બેઠી છે. ક્યાંક એવી પણ ચર્ચા થઈ રહી છે કે લગભગ થોડાક દિવસની અંદર જ ભાજપના પ્રદેશ પ્રમુખ છે તેમનું નામ પણ જાહેર થાય તેવી શક્યતા છે. એટલા માટે અને ભાજપ પણ એ જ ધ્યાન રાખીને બેઠું છે કે હવે જો Visavadar ની અંદર સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટીના એક મોટા નેતાએ પગ પેસારો કરી દીધો છે તો આવનાર સમયમાં સૌરાષ્ટ્રને મજબૂત રાખવું, એક રાખવું એ આપણા માટે ક્યાંક અઘરું છે. કારણ કે જ્યારે જ્યારે એમના નેતાઓ પાસેથી સાંભળ્યું છે ત્યારે એમના નેતાઓનું એક સ્પષ્ટ વાત છે કે ભાજપના કેટલા નેતા એવા છે કે જે આમ આદમી પાર્ટીના કોન્ટેક્ટમાં છે, એટલે કે ગમે ત્યારે ગમે તે થઈ શકે એમ છે. એટલા માટે તમામ નેતાઓને એકજૂટ રાખવા માટે પણ હવે ભાજપ છે તે તનતોડ મહેનત કરશે. અને ખાસ કરીને જો તમે સૌરાષ્ટ્ર ઉપર પકડ મજબૂત બનાવો તો તમારું રાજકારણ, તમારો જે પક્ષ છે તે વધારે મજબૂત થઈ જાય છે.
આ હંમેશા આપણે જોયું છે, કારણ કે ગુજરાતનો જે રાજકારણનું ગઢ છે સૌરાષ્ટ્ર છે, અને આ જ સૌરાષ્ટ્રને જો કોઈ મજબૂત બનાવે અને એમાં જો પોતાની એક આવડત, પોતાના પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ એમના ઉપર વજન દઈ અને કામ કરે તો આવનાર સમયમાં કોનું પલડું અહીંયા ભારે હોય છે એ પણ કહેવું ક્યાંક મુશ્કેલ હોય છે. એટલે ભાજપને પણ હવે સમજાઈ ગયું છે કે જો આપણે સૌરાષ્ટ્ર ઉપર વધારે પકડ મજબૂત બનાવી હશે તો પ્રદેશ પ્રમુખ ક્યાંક સૌરાષ્ટ્રના આપણે બનાવવા પડશે. સૌરાષ્ટ્રનો જો કોઈ વ્યક્તિ હશે તો એ સારી રીતે સમજી શકે છે કે કઈ રીતે નેતાઓને એકજૂટ રાખવા, નેતાઓ જે અલગ અલગ ભાગમાં વહેંચાયેલા છે તેમને કઈ રીતે ભેગા કરવા. અને જો ખાસ કરીને આમ આદમી પાર્ટીની વાત કરીએ તો અરવિંદ Kejriwal ને પણ હવે સમજાઈ ગયું છે કે આપણે આપણા કાર્યકર્તાઓ ઉપર, નેતાઓ ઉપર એક મજબૂત પકડ રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે ભાજપ છે તે ગમે ત્યારે ગમે તે નેતાને ખેડવી અને પોતાનામાં લઈ જઈ શકે એમ છે. એટલે જો કાર્યકર્તાઓ ઉપર, નેતાઓ ઉપર આમ આદમી પાર્ટીની પકડ સારી હશે તો ક્યારેય તેઓ આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં નહીં જઈ શકે. એટલે તમારે એમને બધું જ આપવું પડશે, જોમ જુસ્સો તમારે વધારવો પડશે, એમને કહેવું પડશે કે જે Visavadar માં જીત થઈ છે ખાલી આમ આદમી પાર્ટીની કે ગોપાલ ઇટાલિયાની નથી, આ જીત છે એ તમામ કાર્યકર્તાઓની છે, એ તમામ નાનાના જે પાયા પાયાના કાર્યકર્તાઓ છે એમની પણ છે કે જેમણે રાત દિવસ મહેનત કરી ખભે ખભો મિલાવી આમ આદમી પાર્ટી અને જેમણે Visavadar માં ચૂંટીને અને જે જીતાડી છે. એટલે હવે Arvind Kejriwal પણ સારી રીતે સમજી ગયા છે કે આપણે કાર્યકર્તાઓને પહેલા મજબૂત કરવાના છે, કાર્યકર્તાઓ ઉપર સારી પકડ રાખવાની છે. જો કાર્યકર્તાઓ ઉપર સારી પકડ હશે તો આવનાર સમયમાં આ જ પકડ ધીમે ધીમે નેતાઓ ઉપર પણ મજબૂત થશે. અને એ પણ આ વખતે અરવિંદ Kejriwal ને ખબર પડી ગઈ છે કે જે વ્યક્તિને ભાજપે ટિકિટ નથી આપી અને એ જો આવનાર સમયમાં આમ આદમી પાર્ટીમાંથી માંગશે તો એમના ઉપર પણ વિચાર વિમર્શ કરવામાં આવશે, નાના કાર્યકર્તાઓને પૂછીને કામ કરવામાં આવશે, કારણ કે કાર્યકર્તા છે એ લોકો સુધી પહોંચે છે, એમના મનની વાત જાણે છે. જો કાર્યકર્તાને સમજવામાં આવશે તો ક્યાંક આપોઆપ તમારો જે નેતા છે તે આગળ આવશે અને એમને જ જીતાડવા માટે આ કાર્યકર્તાઓ મહેનત કરશે. પણ હવે જ્યારે એ વાત સામે આવી છે કે Arvind Kejriwal બે તારીખે ક્યાંક ગુજરાત આવી શકે એમ છે, ગોપાલ ઇટાલિયાને અભિનંદન પાઠવવા, તમામ કાર્યકર્તાઓનો જોમ અને જુસ્સો વધારવા, Visavadar ની જનતાને અભિનંદન પાઠવવા, આભાર વ્યક્ત કરવા આવી રહ્યા છે. એ જ સમય દરમિયાન જો ભાજપ અહીંયા કંઈક નવા જૂની કરે તો પણ ક્યાંક નવાઈ નહીં. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.